નવરાત્રીના તહેવાર આ લાંબા ધાર્મિક પર્વની ઉજવણી કરવા માટે ભક્તોમાં ઉત્સાહ છે. તો પર્વમાં જોઈતી વસ્તુઓને નવા રંગરૂપ આપીને ખાસ તૈયાર કરવામાં આવે છે. ખાસ કરીને માટીના ગરબા, જે અગાઉ માત્ર લાલ કે ગેરુ કલરના મળતા હતા, તેમાં હવે છેલ્લા કેટલાક વર્ષોથી નવીનીકરણ આવ્યું છે.
નવરાત્રિના પર્વમાં માતાજીની પૂજા આરાધના કરવામાં આવે છે, જેમાં ગરબાનો ઉપયોગ થાય છે. કલાકારો માટીના ગરબા તૈયાર કરવા માટે નવરાત્રિના 3 મહિના પહેલાથી કામ શરૂ કરી દે છે. જામનગરના એક પરિવારે માટીના અલગ અલગ ડિઝાઇન અને કલરના ગરબા તૈયાર કર્યા છે. ગરબા પણ એવા કે તમને પહેલી જ નજરે ગમી જાય. ગરબા તૈયાર કરવા માટે આ પરિવારનો દરેક વ્યક્તિ દૈનિક 10થી 12 કલાક મહેનત કરે છે. સામાન્ય રીતે એક ગરબાને તૈયાર કરવામાં 3 દિવસનો સમય લાગે છે, ત્યારે પરિવારના તમામ વ્યક્તિ સાથે મળીને આશરે 70થી 80 ગરબા તૈયાર કરે છે. અગાઉ માત્ર ગરબાને સાદા કલર જ કરાતા, હવે તેમાં અવનવી ડિઝાઇન અને સુશોભન કરવામાં આવે છે.
અને આ ગરબાનું કામ અમને 1.5થી 2 મહિના લાગે છે. સતત કામ કરતા હોઈએ છીએ અમે. ઘરમાં જેટલા સભ્યો હોઈએ બધા આમાં લાગી જાય ત્યારે અમે 1.5થી 2 મહિનામાં આ કાર્ય અમે પૂરું કરતા હોઈએ છીએ.
પહેલાં માત્ર માટીના બનતા ગરબામાં લાલ કે ગેરુ રંગના જ જોવા મળતા, પરંતુ હવે તેને આભલા, ટીકી, સિતારા, મોતી સહિતના સુશોભનની સામગ્રીથી તૈયાર કરવામાં આવે છે. ચાલુ વર્ષે કમળના આકૃતિવાળા ગરબા લોકો પસંદ કરે છે. આ ગરબા ન માત્ર Jamnagar પરંતુ રાજ્યભરના અનેક શહેરોમાં વેચાય છે, જેની કિંમત 50થી શરૂ થઈ 1500 રૂપિયા સુધીની છે.
આ 50 ની સંખ્યાથી લઈ અને હજારોની સંખ્યામાં બજારમાં ગરબા મળતા હોય છે. એમાં અલગ અલગ પ્રકારના ઘાટ હોય છે, અલગ અલગ પ્રકારના કલર હોય છે. જેમ કે પહેલાં લાલ ગરબાથી જ શરૂઆત થતી હતી. આધુનિક યુગ પ્રમાણે લોકોને કંઈક નવું જોઈએ છે, તો એમાં અમે કલરફુલ ગરબા બનાવી અને બજારમાં મૂકવાનો પ્રયત્ન કરેલો, જે લોકોને ગમ્યા અને લોકો સ્વીકારે છે પણ ખરા.
અગાઉ માત્ર માટીના ગરબા મળતા હતા, ત્યારે હવે નવી પેઢી પોતાની પસંદગી મુજબ ગરબા લેવાનું પસંદ કરતા હોવાથી નવરાત્રી પહેલા તેનો ઓર્ડર આપી દેવામાં આવે છે.
આ ગરબાની અંદર અલગ અલગ પ્રકારના જેમ કે કલર હોય છે, એમાં પલ કલર, મોતી કલર, એવા અલગ અલગ પ્રકારના કલર આવે છે. અલગ અલગ પ્રકારના ઘાટ આવે છે. ટમેટી ઘાટ હોય છે, ગાગેડી ઘાટ હોય છે, હાંડો ઘાટ હોય છે, પાટોડી ઘાટ હોય છે. એવા લોકોને જે પ્રમાણે પસંદ આવે એ પ્રમાણે ખરીદી કરે છે.
છેલ્લા કેટલાક વર્ષોથી રંગબેરંગી ગરબાની માંગ વધી છે અને કલાકારો પણ દર વખતે ગરબામાં નવીનીકરણ કરીને નવી ડિઝાઇન સાથે ગરબા તૈયાર કરે છે. માટીના ગરબાને આકર્ષક ડિઝાઇન, રંગથી સુશોભિત કરીને આ પરિવાર માતાજીની આરાધનામાં સુંદરતાની સુવાસનો ઉમેરો કરે છે. અર્જુન પંડ્યા, GSTV.